નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને તમે જોઈ રહ્યા છો પત્રકાર જગદીશ મહેતાને. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ વિશે એમની સાથે વાતચીત કરવી છે. ગઈકાલે મતદાન પૂર્ણ થયું છે અને હવે આવતીકાલે પરિણામ આવવાનું છે. અંદાજે પાંચ હજાર કરતા વધારે ઉમેદવારોનું ભવિષ્ય ઈવીએમમાં કેદ છે, જે આવતીકાલે ખુલશે અને પછી ખબર પડશે કે કોનો સિતારો ચમકશે. પણ એ સિતારો ચમકવાની સાથે સાથે ઘણા બધા નેતાઓ પણ એવા હતા કે જે આ ચૂંટણીમાં દોડધામ કરી રહ્યા હતા અને જોરશોરથી તૈયારીઓ કરી રહ્યા હતા. એમણે ભલે ચૂંટણી નથી લડી, પણ એમનું ભવિષ્ય પણ ઈવીએમમાં કેદ છે. ગઈકાલે મતદાન થયું, સત્તાવન ટકા જેટલું મતદાન થયું અને બે હજાર અઢાર કરતા વોટિંગ આઠ ટકા જેટલું ઘટ્યું હોય એવી માહિતી સામે આવી છે. જેની સૌથી વધારે ચર્ચા હતી તે મતદાન સૌથી વધારે થયું છે. અમુક બેઠકો એવી છે કે જ્યાં મતદાનની ટકાવારીમાં ફેરફાર પણ થયો છે, ઘટ્યું પણ છે. જગદીશભાઈ, સ્વાગત છે JAMAWATમાં.
જી નમસ્કાર બેન.
સત્તાવન ટકા મતદાન થયું છે જગદીશભાઈ ગઈકાલે અને સૌથી વધારે ચર્ચાસ્પદ બેઠકો હતી એ જ બેઠકો પરથી ચર્ચાસ્પદ સમાચારો પણ ગઈકાલે સામે આવ્યા છે અને પછી ત્યાંથી નેતાઓના નિવેદનો પણ સામે આવ્યા છે. સૌથી પહેલો સવાલ એ છે કે આ વખતની ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસની સાથે આમ આદમી પાર્ટી પણ ચૂંટણી લડી રહી હતી, જે થોડા સમય પહેલા એકબીજાના ગઠબંધનમાં હતા એ લોકો આ વખતે એકબીજાની સામ સામે લડી રહ્યા હતા. તમને લાગે છે કે મતદાનનો જે આંકડો સામે આવ્યો છે અને પાછલા જે વિધાનસભા લોકસભાના પરિણામો આવ્યા છે એના પરથી આ વખતે આમ આદમી પાર્ટી કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચેની આ ટક્કરમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એકબીજાને હંફાવી દેશે?
જુઓ બેન, ખરા અર્થમાં જુઓ તો સત્તાવન ટકા મતદાન થયું એનો અર્થ એમ છે કે તેતાલીસ ટકા લોકોએ રાજકારણીઓને નિષ્કાસિત કર્યા, બહિષ્કાર કર્યા, અવગણ્યા, મતને લાયકે ન ગણ્યા.
હમ હમ
એટલે કોણ કોને નહીં હંફાવવાની, કોંગ્રેસ ભાજપને કે ભાજપ આમ આદમીને કે આમ આદમી ફલાણાને, એવું નથી. જનતાએ રાજકીય પક્ષોને હંફાવી દીધા.
હમ
આ પેલો નિષ્કર્ષ જે ચૂંટણીનો થયો તે આ છે.
હમ હમ
બીજો નિષ્કર્ષ એ કે ત્રણ ત્રણ દશકાથી જેની સરકાર છે એવી ભારતીય જનતા પાર્ટી પણ છાતી ઠોકીને કહી શકે એમ નથી કે અમે જીતવાના.
હમ
એને બદલે આખું જુનાગઢનો ગિરનાર ગાજી ઉઠે એમ બધા બોલી રહ્યા છે કે જુનાગઢમાંથી તો કોંગ્રેસ આવશે ને ભાજપ જશે.
હમ હમ હમ
કુતિયાણામાં ઢેલીબેન અને કાંધલ વચ્ચેનો ડખો જે ચાલ્યો, પારિવારિક બે સામસામેનો, એમાં ભારતીય જનતા પાર્ટીની બુદ્ધિપૂર્વકની રણનીતિ કામ કરી જશે ને એમાં પણ ઢેલીબેનનો પરાજય થાય ને કાંધલ જાડેજાનો વિજય થાય એવા બધા સંકેતો મળી રહ્યા છે.
હમ
તો સરવાળે સેજલબેન, તમારા પ્રશ્નનો જવાબ એ છે, કોણ કોને હંફાવશે એ જવા દ્યો, જનતાએ રીઢા રાજકારણીઓને હંફાવી દીધા.
હમ
આ રિઝલ્ટ બતાવે છે તેતાલીસ ટકા લોકોએ, નાગરિકોએ નેતાઓને મતને લાયકે ન સમજ્યા.
હમ
એનો અર્થ એમ છે.
હમ
અને જેટલા લોકોના મત અત્યારે સત્તાવન ટકા જેવું છપ્પન પોઈન્ટ સાઠ ટકા મતદાન થયું એવરેજ, એમાંના મોટા ભાગના કમિટેડ વોટર્સ છે. એ સ્વયંભૂ નથી, જનતા બહાર આવી હોય એવું નથી.
હમ
જનતા એ તો બાનાબાજી કરી, લગ્ન છે ને હાજા માંદા છે, કુટુંબ કબીલામાં જવું પડે ને એમ કરીને મત આપવામાંથી જ ગયા. જનતા જેને ન્યુટ્રલ જનતા કે છે તે જે મતદાન સત્તાવન ટકા જેવું તમે કહો છો એ થયું છે, એ કમિટેડ વોટર્સનું થયું છે.
હમ હમ
અને કમિટેડ વોટર્સમાં આપણે બધા પહેલી નજરે એમ લાગે કે અત્યારે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન સૌથી સુદૃઢ છે એટલે ભાજપ જીતવું જોઈએ, પણ એમાં પણ ટ્વિસ્ટ છે, એમાં વળાંક છે.
હમ હમ
નવો નવો વળાંક એ છે કે ભારતીય જનતા પાર્ટીને આ વખતની ચૂંટણીમાં સૌથી મોટો પડકાર અગર કોઈ હોય તો એ ભાજપના જ અસંતુષ્ટોનો હતો.
હમ હમ
જી, કોંગ્રેસ અને આમ આદમી તો બાય પ્રોડક્ટ છે. આમ આદમીમાં તો અરવિંદ કેજરીવાલની આબરૂ ગઈ એટલે આમ આદમી વિધવા થઈ ગઈ સમજી લ્યો.
હમ
અને કોંગ્રેસ પાસે કઈ હતું નહીં.
હમ
એને કોંગ્રેસને એવું છે કે તમે અમને મત નહીં આપો તો એન્ટી ઇન્કમ્બન્સીના મત તમે દેશો કોને હાલો, એટલે એને તો બોનસ છે, જેટલું મળે એટલું.
હમ
પણ સૌથી મોટી વાત તો ભારતીય જનતા પાર્ટીની છે કે જેને પડકાર પોતાના જ પક્ષના અસંતુષ્ટોનો છે.
હમ
એ કમિટેડ વોટર્સ હોવા છતાં કોની તરફ ઢળી ગયા હશે એ આવતીકાલે ખબર પડશે. એટલે અત્યારે રહસ્ય જળવાઈ જળવાઈ રહ્યું છે.
હમ હમ
કાલે શું ખબર પડે શું થશે તે. જી.
હમ દિલ્હીમાં પરિણામ ગમે તે આવ્યા હોય, ગુજરાતની અંદર હજુ પણ આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે એ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, દેખાઈ રહ્યા છે, સામે આવી રહ્યા છે. તમને એવું લાગે છે કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ભેગા હોત તો કઈ ફેર પડી શકત આ ચૂંટણીમાં?
જો કે આમ આદમીની પેલા જેવી શાખ અરવિંદ કેજરીવાલને કારણે નથી રહી.
હમ
એટલે અત્યારે જે કઈ તમને હું આમ આદમી પાર્ટીનું થોડુંક પણ દીવડા ટમટમતા જોઈ રહ્યા છે, એ દીવડાની ત્રણ જ વાટું છે આખા દીવડાની, જેનો પ્રકાશ ઝળહળી રહ્યો છે.
હમ
ત્રણ વાટુનું નામ છે ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી અને ચૈતર વસાવા.
હમ
આનાથી ચોથું કોઈ નહીં. એટલે એ ત્રણની ઇન્ડિવિજ્યુઅલ કેપેસિટીમાં પોતીકી આબરૂ કે પોતીકી જે છે ઓળખ એવી છે કે એને કારણે જનતામાં હજી કંઈક આમ આદમી જેવું ચર્ચા થઈ રહ્યું છે. આદિવાસી પટ્ટાના હીરો તરીકે ઉપસી આવેલા ચૈતર વસાવા હોય કે ટીવીના માધ્યમ થકી ખેડૂત ઘર ઘર જાણીતા બનેલા ઈસુદાન ગઢવી હોય કે પોતાની મૌલિક તર્કબદ્ધ વાતોથી પ્રભાવિત કરનારા ગોપાલ ઇટાલિયા હોય, આ ત્રણેયને કારણે આમ આદમી પાર્ટી જે છે હજી પણ બુજી નથી ગઈ, બલકે થોડી થોડી ઝળહળી રહી છે.
હમ
હવે એ ત્રણેયની ઉપર સૌથી મોટો પડકાર કે બોજો લાદ્યો હોય તો એ અરવિંદ કેજરીવાલે લાદ્યો છે.
હમ.
ભલે ગોપાલ ઇટાલિયા કે ઈસુદાનભાઈ કે ચૈતર વસાવા કબૂલે નહીં, પણ ભાજપને જે જોતું હતું એ ઢોળવું હોય ને ઢાળ મળે એવું કામ કર્યું કેજરીવાલે. એણે પાર્ટીને જે રીતે પોતે શુદ્ધ રાજનીતિ કરવા આવવાનું કહીને પાર્ટીને ઉત્તંગ શિખરો ઉપર લઈ ગયા હતા, એ જ કેજરીવાલે સત્યાનાશ વાળી દીધો.
હમ.
પોતે દિલ્હીમાં શીશ મહલ બનાવ્યો અને જે પોતે પોતાના તથાકથિત સિદ્ધાંતોને એણે જે રીતે મારી મચડીને કોકડું વાળી દીધું, એને કારણે ચારેકોર થૂથું થઈ ગયું છે.
હમ.
એટલે અરવિંદ કેજરીવાલ આ વખતે તમે જુઓ, આ પ્રચાર કરવા ક્યાંથી આવે? જામીન ઉપર તો છૂટ્યા હતા અને માંડ માંડ અહીંથી બલકે ગોપાલ ઇટાલિયાની બધા દિલ્હી ગયા હતા, પણ દિલ્હીથી કોઈ અહીંયા પ્રચાર કરવા આવ્યું નહીં, કારણ કે કોઈની પ્રચાર જેવી પણ કોઈ આબરૂ રહી નહોતી.
હમ.
એટલે આમ આદમી પાર્ટી તમે જેમ કહો છો એમ આ સ્થાનિક નેતાઓને કારણે થોડીક ટમટમી રહી છે. એટલે એની એનું પોતાનું થોડુંક વજન છે, એનો પ્રભાવ છે.
હમ.
જો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સંગઠન થઈને એક થઈને લડી હોત અને કેટલાક ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટોનો પણ ટેકો બુદ્ધિપૂર્વક લીધો હોત તો ચિત્ર બહુ મોટું અલગ જ ઉપસી આવ્યું હોત, પણ એ હજી થયું નથી.
હમ.
એટલે વિપક્ષોની નબળાઈ એ જ ભાજપની સબળાઈ અત્યારે દેખાઈ રહી છે.
હમ.
જી.
હમ આપણે જે ચર્ચા કરતા હતા એ અને માધ્યમોમાં જે ચર્ચા થઈ રહી છે શરૂઆતથી એ પ્રમાણે સૌથી વધારે ચર્ચાસ્પદ બેઠકો રહી તો કુતિયાણાની બેઠક, રાણાવાવની, જેતપુરની, એ બધી બેઠકો. કુતિયાણાની બેઠક પર મતદાનનો આંકડો સત્તાવન ટકા જે છે સામે આવી રહ્યો છે અને રાણાવાવમાં છેતાળીસ ટકા મતદાન. કાંધલભાઈનો ગઢ જ્યાં છેતાળીસ ટકા મતદાન થયું છે, એટલે બાકી બધા મતદારો ત્યાંથી અળગા રહ્યા છે. કાંધલભાઈનું નિવેદન પણ સામે આવ્યું છે કે આઝાદી પછીની આ પહેલી ચૂંટણી કદાચ એવી હશે કે જેમાં પોલીસની કામગીરી પણ બહુ સારી રહી અને સારા સારી એવી રીતે આ ચૂંટણી પાર પડી ગઈ. તમે શું માની રહ્યા છો હવે મતદાનના આંકડાઓ પછી કુતિયાણાની સ્થિતિ વિશે?
જુઓ, કાંધલ જે છે એ પોરબંદરના જિલ્લા પોલીસ વડાના વખાણ કરે તો એ કાંધલની ઉદારતા નથી, મજબૂરી છે.
હમ.
ત્યાં એ જ શરતે કાંધલને છૂટછાટ મળી રહી છે રાજકીય રીતે હરવા ફરવાની, કે તમારે બહુ ટડ ટડ કરવાનું નહીં.
હમ.
એટલે કે જે રીતે ભૂતકાળમાં એ કાંધલ જાડેજા જોંગા ગાડીમાં નીકળવું, ઢીસુમ ઢીસુમ કરવું, ચારેકોર સીન સપાટા કરવાનું, એ બધું નહીં, તમે તમારું સંભાળો, અમે અમારું સંભાળીએ, એવી શરતે એ કાંધલ જાડેજાને ત્યાં છે છૂટ મળી છે. ગઈકાલે મતદાન હતું કુતિયાણામાં, તમે જુઓ કાંધલ જાડેજા, હિરલબા જાડેજા અને બેન ગેની આપણે ઢેલીબેન પોતાને, આ બધાને તમે જો અહીંયા પ્રવેશવાનો ઇનકાર હતો.
હમ.
ખાસ કરીને ઢેલીબેન તો કુતિયાણાના જ હતા, એટલે એને એના વોર્ડ પૂરતી છૂટ મળી, બીજા વોર્ડમાં જવાની મનાઈ. અને કાંધલ હોય કે હિરલબા જાડેજા હોય, ભૂરા મુંજાના પત્ની, એને તો કુતિયાણામાં આવવાની જ મનાઈ હતી. તો ઈ આટલી મનાઈ ફરમાવી અને તેમ છતાં કાંધલ જાડેજાએ વખાણ કરવા પડે, એનો અર્થ એ છે કે બુદ્ધિપૂર્વક એણે વખાણ કરવા પડે એમ છે.
હમ.
એ તો શરત છે, શરત એટલી જ છે સરકારમાં કે અમારો ભૂતકાળ ઉખેડીને ભવિષ્યકાળ બગાડતા નહીં તો અમે તમારું વર્તમાન યથાવત જાળવી રાખીશું. એટલે કુતિયાણાની જે હોટેસ્ટ કહી શકાય એવી ચૂંટણી જે છે એનું પરિણામ પણ અચંબિત કરી દેનારું આવશે. એનામાં ભારતીય જનતા પાર્ટીની એ રણનીતિ હોઈ શકે. એમાં ઢેલીબેનને જે છે આમ સીધી રીતે ભારતીય જનતા પાર્ટી ઇનકાર કરી શકે એમ નહોતી, એટલે એણે બુદ્ધિપૂર્વક એના પરિવારના છ છ લોકોને ટિકિટ આપી. નહીતર તો પરિવારવાદની વિરોધની વાત કરનારી ભારતીય જનતા પાર્ટી હંમેશા એમ જ કે જુનાગઢમાં તમે જુઓ, સાઠ વર્ષથી ઉપરનાને ટિકિટ ન આપી, એકને એક ત્રણ વખત જીત્યા હોય એને ના આપી, એમ કરી અને ગિરીશ કોટેચા વગેરેનું પત્તું કાપી નાખ્યું. પછી એના છોકરાને ટિકિટ આપી અને એનો વોર્ડ બદલાવી નાખ્યો અલગ વોર્ડમાંથી. એટલે એમ ભારતીય જનતા પાર્ટીના પણ કાટલા જુદા છે, ત્રાજવા જુદા છે, દરેક દરેક ગામે શહેરે વગેરે વગેરે. એટલે એણે અહીંયા ઢેલીબેનને કાંઈ પરિવારવાદ વાળી વાત પણ ન લાવવા દીધા, બલકે છ છ જણાને ટિકિટ આપી. શું કામ? એમ કહી શકે નહીં કાલ સવારે પરિણામ ઉલટું આવે ને ઢેલીબેન હારી જાય તો પણ ઢેલીબેન ભાજપ ઉપર માછલા ધોઈ શકે નહીં. એમ કહેવાનું થાય કે કાંધલ જેવો સક્ષમ ઉમેદવાર આવ્યો એટલે એની હાર થઈ, આટલું જ એને આશ્વાસન લેવું પડે ને એટલું કબૂલવું પડે, પણ ભાજપ ઉપર કોઈ પ્રહાર કરી શકે નહીં. અને ભારતીય જનતા પાર્ટી કાંધલને એટલા માટે સપોર્ટ કરી રહી છે કારણ કે ભાજપને હવે કાંધલની સ્ટેટ લેવલે જ જરૂર છે. આ લોકલનો તો કોઈ નગરપાલિકાનું આવે હું સરકાર જે હોય એનું જ બધું હાલતું હોય, નગરપાલિકાની બીજી હેસિયત શું હોય ગ્રાન્ટ વાપરવા સિવાય, તો એને હવે ઈ જરૂર નથી. અને ઢેલીબેન ધારાસભ્ય નથી, ધારાસભ્ય લેવલની જરૂર જો ભારતીય જનતા પાર્ટીને પડે તો એ કાંધલ સિવાય તો કોઈ મેળ, કારણ કે કાંધલ ત્યાં સમાજવાદી પાર્ટી હોય કે કોઈ પણ હોય, કાંધલ પોતે જ એક પક્ષ છે, એને કોઈ બેનરની જરૂર નથી. એણે રાજ્યસભામાં ભારતીય જનતા પાર્ટીને સમર્થન કર્યું ત્યારે સમાજવાદી પાર્ટીએ નોટિસ સુદ્ધા ન આપી કે ભાઈ તમે આપણા દુશ્મન પક્ષને શું કામ મદદ કરો છો, કારણ કે અહીંયા કઈ હાલે એમ જ નથી. અહીંયા સમાજવાદી પાર્ટીનું ખાલી બેનર છે. હવે બેનર પછી કોઈ એનો નથી મેનિફેસ્ટો, નથી સમાજવાદી પાર્ટીની કોઈ વિચારધારા, નથી અખિલેશ યાદવ કે કોઈ અખિલેશ યાદવ નામે કાળું કૂતરું પણ પૂંછડી પટપટાવે એમ નથી. અહીંયા કાંધલ જાડેજા પોતે જ એક પક્ષ છે અને ભારતીય જનતા પાર્ટીને એવા જ લોકોનું કામ છે. કારણ કે આપણે જે માનીએ છીએ એવું હુવાળપ કોઈ સરકાર હોય નહીં, સરકારમાં બધી પ્રકારના લોકોની આવશ્યકતા હોય છે. ક્યારેક કોકને દબાવી દેવા, ક્યારેક કોકને ખોઈ નાખવા, ક્યારેક કોકને ઊભા કરવા, ક્યારેક કોકને લગાડી દેવા, આ બધી વાતો જે છે એ કાંધલ જાડેજાઓ પૂરી કરી શકતા હોય છે. જુનાગઢમાં શું થયું? ત્યાં જુનાગઢમાં જે માઇનોરિટીઝના મત છે ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં કરવા માટે ગોંડલના અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા એ મેદાનમાં ઉતર્યા હતા. હવે તમે ને હું ચર્ચા કરીએ કે આની ઉપર આટલા અપરાધ છે ને આ શું કામ છૂટે છે ને શું કામ છૂટા ફરે છે, પણ તમારે એટલે કે શાસક પક્ષને એની ગરજ હોય તો એ ગરજના લાભ લેતા હોય તો સામેવાળા પણ કઈ ઓછી માયા નથી ને, એ પણ ડીલ તો કરે જ ને કે ભાઈ તમારે અમને કઈ નહીં કહેવાનું, અમે તમારે તમને જીતાડી દેશું.
હમ હમ હમ
માઇનોરિટીઝના મત ઉપર ગોંડલના અનિરુદ્ધસિંહ જાડેજાનો એકાધિકાર છે એમ કયો તો હાલે. ગોંડલ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના પરચમ વગર લહેરાણા હોય તો એ ભારતીય જનતા પાર્ટી અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાનો આભાર માનવો પડે. બાકી કોઈ એજન્ડા બેજન્ડા હાલ્યો નથી, કોઈની છબી હાલી નથી, કોઈને અચ્છે દિન આને વાલે હે કે નરેન્દ્ર મોદી હે, કુછ નહીં. ત્યાં માઇનોરિટીના મત ભયંકર છે, જે અનિરુદ્ધસિંહ કે ત્યાં જાય.
હમ હમ
એટલે આ વખતે પણ અનિરુદ્ધસિંહે ડેરા ડંબા તાણીને ત્યાં બેઠા હતા જુનાગઢમાં અને એને દુનિયાભરના મત અપાવવાની કોશિશ કરી ભારતીય જનતા પાર્ટીને.
હમ
એટલે આમ જે લોકોની જરૂર છે સરકારને, કાંધલ હોય કે અનિરુદ્ધસિંહ જાડેજા હોય કે જયરાજસિંહ બાપુ હોય કે ઓલીકો દિનુ બગા સોલંકી હોય કે આ બધા તથાકથિત માથાભારે લોકો જેને હું ને તમે જેને માથાભારે કે ફલાણું ઢીકણું બાહુબલી જે શબ્દ વાપરો તે, પણ સરકારને ખુદને આપણા કરતા વધુ ખબર હોય કે ન હોય? એવડી મોટી સરકાર ચલાવે છે તો ખબર એને વિશેષ હોવાની, બલકે ટેકનિકાલિટીથી ખબર હોવાની કોના કેટલા અપરાધ છે ને ક્યાં જામીન ઉપર છે ને ક્યારે પાછા પકડવા.
હમ
પણ એને છૂટા રમવા જે છે, શું કામ? સરકારને જયારે આડાઅવળા કામ કરવાના હોય ત્યારે આવા જ લોકો ખપ લાગે. અનબંધારણીય, અનકોન્સ્ટિટ્યુશનલ જેને કહેવાય ને, એ ગેરબંધારણીય કામ કયો કે ગુંડાગીરી કયો કે બીજી કોઈ બાબતમાં કયો, ઉલટ સુલટ વાળી વાત કરો, એ બધામાં આવા જ ખાનખાના લોકો ખપ લાગે.
હમ
બાકી બધા ચુવાળિયા લોકોનું મેળ પડે નહીં.
હમ
જે લોકો કેટલાક ગાંધીવાદીઓ કે મવાળ જેને કે છે, મવાળ નીતિવાળા લોકો જે છે એનું કઈ હાલે નહીં.
હમ
અમુક જગ્યાએ આમ જ હાલે, લોહા લોહે કો કાટતા હે. એટલે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, જે સરકારમાં હોય તે, એનામાં આવા બાહુબલીઓને પણ હાચવતા હોય.
હમ
લતીફ તો હતો કે નહીં કોંગ્રેસના વખતમાં, અપક્ષ તરીકે જેલમાંથી ચૂંટાયેલો ને ચિમનભાઈ પટેલ સરકાર હતી તેને પાંચ હાથ એની ઉપર ચાર હાથ હતા ને, ઇતિહાસ આખો જાણે કે એક તો મિનિસ્ટર હતો, એને ઘરેથી શસ્ત્રથી માંડીને આરડીએક્સ જેવું બધું પકડાયેલો, મંત્રી ખુદ હતો ને.
હમ હમ હમ
એટલે આ બધાને બધી ખબર હોય બેન. આ તો આપણા ખભે બંદૂક ફોડે કે તમે મીડિયા વાળા છે છે એ આમથી તેમ બોલો છો ને વગેરે વગેરે. સરકાર તો એથી વધારે નિકમની હોય, એની પાસે દુનિયાભરની વાતો હોય, પણ હવે હાચવવા છે એને શું કરી લેવું છે?
હમ
કારણ કે દરેક વખતે સીધી આંગળીએ ઘી નથી નીકળતો, એટલે ટેડી કરવી પડે.
હમ
ટેડી આંગળીનો મેં તમને એના નામ બધા વર્ણન કર્યા, એવા લોકોને હાચવવા પડે.
હમ હમ હમ
એટલે કુતિયાણામાં પણ અચંબિત થઈ જગાય એવું પરિણામ આવશે. જી સજલબેન.
હમ જેતપુરની વાત કરવી છે જગદીશભાઈ. જેતપુરમાં પણ બહુ જ બધી ચર્ચાઓ થઈ. ભારતીય જનતા પાર્ટીએ બે વોર્ડમાં મેન્ડેટ જ ના આપ્યા અને સુરેશભાઈ સખરેલિયાએ પછી ત્યાંથી ફોર્મ ભર્યું, અને હવે પછી જ્યારે મતદાન પછી લગભગ એક લાખ કરતા વધારે મતદારો છે અને પચાસ હજાર જેટલા મતદારોએ મતદાન કર્યું, એટલે સુડતાલીસ ટકા જેવું મતદાન અંદાજે ત્યાં થયું છે. જયેશભાઈ એવો દાવો કરી રહ્યા છે કે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ખાતું જ નહીં ખુલે, કેમ કે બહુ બધી સીટો પર એ લડી પણ નથી રહ્યા. આમ પણ ભારતીય જનતા પાર્ટીએ સમજી વિચારીને મેન્ડેટ નહોતું આપ્યું કે પછી આ એક કોઈ રણનીતિ હતી જયેશ રાદડિયા અને સુરેશભાઈની, તમને શું લાગે છે?
જુઓ સેજલબેન, જે લોકો આ આખી આખી રાજનીતિના જાણકાર છે, જે ભીતરી સૂત્રો છે, બિલકુલ નરેશ પટેલથી માંડીને જયેશ રાદડિયા સુધીનાની ભીતરમાં જે ચાલી રહ્યું છે એના અંગત જાણકાર લોકોની પાસેથી મળેલી વિગતો મુજબ ભારતીય જનતા પાર્ટીએ માથે રહીને સુરેશ સખરેલિયાની ટિકિટ કાપી, એને હાથો બનાવ્યો પ્રશાંત કોરાટ.
હમ હમ
પ્રશાંત કોરાટ જવા દો, પ્રશાંત કોરાટ એવડી મોટી હસ્તી હોય કે જે જયેશ રાદડિયાના મિત્રની ટિકિટ જયેશ રાદડિયાની ઉપરવટ જઈને કપાવી શકે, તો તો પોતે જ પ્રશાંત કોરાટ જ ધારાસભ્ય હોત. એટલે એને તો ખાલી ઢાલ બનાવવામાં આવ્યો પ્રશાંત કોરાટને. અને બીજું, દરેકને તમારી જાણ કરતા તમે ખુદને, હું આગળ તમને પૂછું તમારા શત્રુ કોણ છે, તમારા જાણીતા જ તમારા શત્રુ હોય.
હમ
મને મારા જાણીતા શત્રુ હોય, અજાણ્યા હોય નહીં.
હમ
આપણે કોઈ દી ટાટા બિરલાની ઈર્ષાય નહીં કરીએ, પણ આપણા હગા સંબંધીને જો બે ગાડી ઉતારે ઈ, એટલે આપણે હંમેશા એનો વિરોધ કરીએ કે હવે ગાલ હવારે તો સાયકલ ના નતા, આજ જવાની ગાડી થઈ ગઈ, હું કામ આપણે ઓળખીએ છીએ.
હમ
એટલે એટલે સુરેશ સખરેલિયાએ એટલા માટે થઈને ભાઈનું નામ આપ્યું પ્રશાંત કોરાટનું.
હમ
પણ પ્રશાંત કોરાટની એવડી મોટી હેસિયત નથી કે જયેશ રાદડિયાની ઉપરવટ જઈને કોઈની ટિકિટ કપાવી આવે. અને એવું હોય તો જયેશ રાદડિયા, મેં કીધું, સમસમીને બેસી પણ ન રહીએ. પણ એને ખબર છે કે આમાં પ્રશાંત કોરાટ તો ખાલી ઓઠું છે, ઢાલ છે, બાકી સરકાર લેવલે આ ડીંડક ચાલી રહ્યું છે.
હમ હમ
જયેશભાઈ રાદડિયાને કદ પ્રમાણે વેતરવાની વાત ચાલી રહી છે. એવી ચૂંટણી પતે પછી એની જિલ્લા બેંક ઉપર પણ તરાપ મારવાની કોશિશ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, એવા વાવડ પણ છે.
હમ
સાચું ખોટું રામ જાણે, પણ બે ચાર ડિરેક્ટરોનો કહેશે એટલે એ બગાવત કરશે. બીજા એ બગાવત કરવા પહેલા તથાકથિત રીતે ભ્રષ્ટાચારની કેટલીક વાતો ઉજાગર કરશે. અને ઈ પણ પાછી પેનલ છે જ.
હમ
જિલ્લા બેંકમાં ભૂતકાળમાં આવું થયું જ છે. લોધિકા સંઘ જે છે, રાજકોટ લોધિકા સંઘ, એનું તો બબાલ આવેલી જ છે, છાપાઓ ભરાઈ ભરાઈને.
હમ
અને પછી કહેવાતા સમાધાન, સમાધાન એટલે બીજું કાંઈ નહીં, ઈ સામ દામ દંડ ભેદથી ખામોશ કરી દેવા એને સમાધાન નામ આપવામાં આવે છે.
હમ
સમાધાન છે ના થાય. અને હવે તમે ગઈકાલે કોકને પાપી કયો ને આજ તમે એની હારે વ્યાળું કરો બેસી જાઓ, તો એ ગઈકાલનું પાપનું શું થયું? એટલે આ બધા છે ને બધા એકબીજાની માથે રાત્રે એવા છે.
હમ
એટલે લોધિકામાં જે હળગે એવું જ પછી હવે અહીંયા થવાનું રાજકોટ જિલ્લા બેંકમાં, જે રીતે સૂત્રો જણાવે છે તે રીતે કે એમાં અહીંયા ડખો થશે, ડખો મોટે પાયે થશે, કેટલાક ભ્રષ્ટાચારની વાતો કરશે, કેટલાક જિલ્લા બેંકના ડિરેક્ટરો બગાવત કરશે, અને પછી એમાં કા પછી સરકાર વહીવટદાર નિમે કે જે કરે તે.
હમ
પણ ટૂંકમાં જયેશ રાદડિયાને કદ પ્રમાણે વેતરવાનું કારસ્તાન ચાલી રહ્યું હોવાનું સૂત્રો જણાવે છે. સામે પક્ષે જયેશ રાદડિયા પણ ઓછી માયા નથી ને, ઈ એના બાપના પગલે છે, વિઠ્ઠલભાઈ રાદડિયાના પગલે.
હમ
ઈ ક્યાં ગાંજા જાય એમ છે? અને ઈ સ્વયં પક્ષ છે, જેમ ઓલીકોર કાંધલ જાડેજા છે કે ઓલીકોર દિનુ બોઘા સોલંકી છે કે આ બાજુ જયરાજસિંહ છે, એમ આ બાજુ આ છે.
હમ
હાલાકી આની છાપ માથા ભારેની ભલે નહીં, પણ ઈ પ્રભાવશાળી તો છે જ. પ્રભાવશાળી એટલે એને ગ્રાસરૂટ લેવલ ઉપર બહુ મોટું એને સંગઠન, જે અત્યારે પાંચસો ને અગિયાર દીકરીના સમૂહ લગ્ન કર્યા, એ શું કરવા કર્યા? કઈ એને કઈ સમાજ માટે કઈ ઓવર ગયા ને એવું નથી. આ બધા છે ને તાણા વાણા હોય છે કે તમે ગ્રાસરૂટ લેવલ ઉપર તમારા જેટલા મૂળિયા ઊંડા એટલું તમારી લીલોતરી અને તમારું આયુષ્ય વધારે.
એટલે ભારતીય જનતા પાર્ટી જો એને કદ પ્રમાણે વેતરવાની કોશિશ કરે જયેશ રાદડિયાને, તો આ બધી સામાજિક જે એની એકતા છે, સામાજિક સંગઠન કે તાકાત છે, એનો પણ ભવિષ્યમાં રાજકીય ઉપયોગ કરી શકાય.
હમ
એટલે સમૂહ લગ્ન પણ કર્યા.
હમ
અને અત્યારે જેતપુર નગરપાલિકાની ચૂંટણી પહેલા બગાવતની જયારે વાતો આવી હતી કે બધા રાજીનામા આપી દો અને સરકારને પાડી દો વગેરે વગેરે, ત્યારે જયેશ રાદડિયાએ કીધું સુરેશ સખરેલિયા સહિતનાને કે તમે જાળવા જાઓ, હમણાં તમારું ધ્યાન ચૂંટણી ઉપર ફોકસ કરો, ચૂંટણી પતે પછી હિસાબ કરશું કોણ કિતને પાણી મેં. એટલે હવે શું થવાનું છે દિલબેન, હું તમને પણ કહી રાખું, અનેક ચેનલોમાં મેં કીધું છે, એમ લખી રાખજો, ગ્રામ્ય સ્વરાજની આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે છે આવતીકાલે જેના પરિણામ છે, એ પરિણામ તો ઠીક, પેલે પાને જે સમાચાર બનશે એ બનશે, ટીવી માધ્યમોમાં ચમકશે, કેટલેક ઠેકાણે કેસરીઓ છવાઈ ગયો હારી ગયા, જે થવું હોય તે, પણ પછીથી તમને કહું સૌથી વધુ હેડલાઇન્સ હવે પછી એના પ્રત્યાઘાતોની પડવાની, એની બનવાની.
હમ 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 હમ
મીડિયાને કઈ કયા સમાચાર મેઇન બનાવવાના કયા નહીં એનો અસમંજસ પડી જાય એટલી મોટી બધી હેડલાઇન ને એટલી બધી ગતિવિધિઓ ગુજરાતની રાજનીતિમાં થવાની, કારણ કે હવે બધા મરણ મારણ ઉપર આવી ગયા.
હમ
આ એક એવું પ્રોફેશન છે, રોકડિયા ધંધા જેવું છે, વગર મૂડીનો ધંધો.
હમ
હવે કોઈને આ પાલવે એમ નથી, કોઈ શિસ્ત બિસ્તમાં રહે એમ નથી, દરેકને ખબર છે કે બોલશે એના જ બોર વેચાશે,
હમ ચોરવાડ અને જગદીશભાઈ, ચોરવાડ અને અમરેલીના સમીકરણો વિશે વાત કરવી છે.
એટલે ડખો થવાનો પછી.
સૌથી વધારે મતદાન ચોરવાડની અંદર થયું છે, જ્યાં દામાની એન્ટ્રી થઈ છેલ્લી ઘડીએ અને ધારાસભ્ય અને સાંસદ સામસામે હતા અને અમરેલીની અંદર લેટરકાંડનો મુદ્દો ચર્ચાયો હતો. અમરેલીમાં લેટરકાંડના મુદ્દાની અસર થઈ હશે ખરી? શું લાગે છે બંને નગરપાલિકાઓ પર?
બિલકુલ બેન થઈ છે ને. કેટલાક લોકો અમરેલીમાં જે અપક્ષમાં ઉભા છે, મોટા ભાગના અડધા પડધા ભાજપ સાથે સંકળાયેલા હતા એવા લોકો છે.
હમ
ભાજપે કેટલાકને સસ્પેન્ડ કર્યા છે.
હમ
ચોરવાડમાં રાજેશ ચુડાસમા અને વિમલ ચુડાસમાનું જે સામસામે ધારાસભ્ય સંસદ સભ્ય આવી ગયા, તમે વિચાર કરો ક્યાં ધારાસભ્ય અને ક્યાં સંસદ સભ્ય લેવલની એની પોસ્ટ અને ક્યાં ગ્રામ્ય પંચાયતની ચૂંટણીમાં ઊભું રહેવું, એ શું સૂચવે છે?
હમ
મેં તમને આની પહેલા જ હમણાં કીધું, હવે લોકોને ખબર પડી ગઈ કે હવે બોલે એના બોર વેચાશે, હવે પક્ષ પક્ષની શિસ્ત બિસ્ત કઈ હોતા નહીં, વિચારધારા નામની વાત કઈ છે નહીં. કોંગ્રેસ પોતાની જાતને ગાંધીવાદી વિચારસરણી વાળા કહે છે. હવે ક્યાંય તમે સાંભળ્યું ગાંધીજીને તમે કોઈ દી દસ બે દસ હજાર રૂપિયાનું મીટર કાપડના જબ્બા પહેરેલા ગાંધીજી ક્યાંય ભેળા તમે કોઈ દી?
હમ
એસી પંચ્યાસી લાખના સોફા પર ક્યાંય ગાંધી બેઠા હોય એવું સાંભળ્યું?
હમ
ક્યાંય ફોટો જોયો આપણે? એ બિચારા પોતડી બેર વયા ગયા ના પાપી લોકો બધા બે બે બસો બસો પાંચસો પાંચસો કરોડના આસામી થઈને બેઠા, તોય પોતાની જાતને ગાંધીવાદી કે તો પ્રજાને મૂર્ખ નહીં સમજવી. એટલે હવે આ વાત જે પ્રજા સમજી ગઈ હતી, આ તો વોટ્સએપ યુનિવર્સિટીના પીએચડી થઈ ગયા બધાએ, બધાને બધી ખબર છે. આખા દિવસમાં તમે કહું કેટલી ચીક ખાઈ એ પણ સમાજને ખબર હોય. આપણે આ ડિબેટ બધી કરીએ છીએ બેન, તમે નહીં માનો, મને કેટલાય લોકો ફોન કરી કે તમારી પાસે કેટલા શર્ટ છે, તમારી પાસે શર્ટ ભાગ્યે જ રિપીટ થાય છે, બોલો.
હમ
હવે આટલી નોંધ જો આપણા જેવા સામાન્ય માણસની લોકો લેતા હોય તો આ તો બધા ખાનખાના છે, એની નોંધ કોણ નહીં લેતું હોય? એટલે તમને કહું છું હવે કોઈનું કાંઈ હાલે એમ નથી.
હમ
હવે જેને જે સમજવું સમજે, કોઈ પક્ષની શિસ્તમાં રહે એમ નથી, કોઈ કોઈના દબાઈમાં રહે એમ નથી. બધાને ખબર છે કે અમે વાવ્યું, અમારે જ લડવાનું થાય છે. હો વાત એક વાત, હવે તમારે નહીં. એટલે તમને કહું, ન્યા વિમલ ચુડાસમા કે ભાઈ સાંસદ ચોરવાડ બાજુ લડી રહ્યા છે, તમે વિચાર હું કામ આ જે ચૂંટણી છે ગ્રાસરૂટ લેવલમાં તમારા પાયા મજબૂત કરનારી ચૂંટણી છે. ઉપર તો ટિકિટ તમારા છેડાવો તોય મળે, પણ મત મત ક્યાંથી મળે? તમારા સંપર્ક હોય તો મળે. હવે છેડામાં સંપર્કમાં ફેર. આજે ચૂંટણીમાં બધા અત્યારે મંડાણા છે, ગ્રામ્ય પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એ સંપર્ક માટે કે અહીંયા ધરાતલ તો તમારું બેલેન્સ બરાબર હોય તો પછી વાંધો ન આવે, ઉપર છેડા ન અડે, ટિકિટ કાપી નાખે તો અહીંયા બગાવત કરનારા માણસો તો હોવા જોઈએ. ભાજપ વાળા ટિકિટ ન આપે ન કરે નારાયણ, કોંગ્રેસ વાળા ટિકિટ ન આપે વિમલભાઈને, દાખલા તરીકે વાત છે. તો ત્યાં ધરાતલ એવા પાંચ હજાર માણસો હોવા જોઈએ જે બગાવત કરે, હો હા કરે ભાઈના નામની. હવે ઈ જ ન હોય, તમારો સંપર્ક જ ન હોય લોકલ લેવલે, તો તમે ધારાસભ્ય હોય કે સંસદ સભ્ય હોય, શું ફેર પડે એમ? એક આઈના થા સો તૂટ ગયા, अब खुद से अगर શરમાઓ તો ક્યા, अब જબ देखने વાલા કોઈ નહીં, જલ જાઓ તો ક્યા, બુझ જાઓ તો ક્યા. તમારો મેળ જેમ રાજ્યસભામાં હોય છે, બાંગારુ લક્ષ્મણ એ રાજ્યસભામાં હતા. હવે એનાથી કોઈ આ ઈ છે કે નહીં કોઈને ખબર નથી. એ પછી જીતે કે હારે કોઈને ખબર નથી. ઠીક છે, પક્ષને કારણે જીતી ગયા, પણ આ કોઈ બાંગારુ લક્ષ્મણના નામે કોઈ પિકેટિંગ ન કરે કે ના ના અમે બાંગારુ લક્ષ્મણ જોશે ને જોશે. એક જમાનાની વાત કરું છું. રાજ્યસભા એના જેવું છે, જે લોકો પક્ષની બોર્ડમાં રહીને રાજકારણ ખેલે છે એનું જ્યાં ધરાતલ રાજકારણ ખતમ થઈ જાય. એટલે ભૂપભાઈ ચુડાસમા અને રાજેશ ચુડાસમા અને સંસદના ધારાસભ્ય હોવા છતાં આ ચૂંટણીમાં આટલા રસ લે છે. અમરેલીમાં પણ એવું જ થયું, બધાને ખબર છે. ભારતીય જનતા પાર્ટી કેટલાકને સસ્પેન્ડ તો ઘોયળા સસ્પેન્ડ કર્યા, તો લડી તો લેવું જ છે. હવે બધાને ખબર છે કે ખુદી કો કર બુલંદ ઇતના કે હર તકદીર કો લીખને સે પહેલે ખુદા પૂછે બતા દે બંદા તેરી રઝા ક્યા હૈ. હવે માગી ભીખીને કાંઈ મેળ પડે એમ છે નહીં, એટલે લોકો આ બગાવત ઉપર ઉતરી આવ્યા છે. અને હું વારંવાર જે કહી રહ્યો છું તે આ છે, તમે લખી રાખજો સેજલબેન, કે જ્યારે ચૂંટણી પૂરી થશે આવતીકાલે આવે ટાણે તો ચાર વાગ્યા, અત્યારે આપણે ચર્ચા સવા ચાર વાગ્યા છે, અત્યારે બધું દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ ગયું છે. આજે ઢોલ ડબાકા વગર છે, જીતા ગયા જીતી ગયા એ ઢોલ વાસે, હારી ગયા એ પાછા દીવ વયા જાહે. પણ જે કાંઈ છે ડખો એ પરમ દિવસ પછી છે શરૂ થવાનો. શુક્ર શનિવાર સુધીમાં તો ગુજરાતની રાજનીતિમાં ભડકે બળશે, લખી રાખજો. ત્યાં સુધીમાં તો કઈ તમે કલ્પના નહીં હોય એવી બધી હેડલાઇન્સ વાંચવા મળશે તમને શુક્ર શનિવારે. જી જી બેન.
આભાર જગદીશભાઈ JAMAWAT સાથે જોડાવા માટે.
નમસ્કાર.
તો ગુજરાતની રાજનીતિમાં બહુ જ મોટા ફેરફારો થવાના છે એવું જગદીશભાઈ કહી રહ્યા છે. જોવાનું એ રહેશે કે આવતીકાલે પરિણામ શું આવે છે અને પરિણામ આવ્યા પછી નેતાઓના નિવેદન શું આવે છે અને ગુજરાતની રાજનીતિમાં કેટલા પરિવર્તનો આવે છે. તમે શું માની રહ્યા છો કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.